ભારતીય જનતા પાર્ટી વોર્ડ નંબર 12ના કાઉન્સિલરે આજરોજ ગુરુ પૂર્ણિમા નિમિત્તે વિદ્યાકુંજ હાઈસ્કૂલમાં પહોંચીને શિક્ષકોનું સન્માન કર્યું હતું. મુજમહુડા પાસે આવેલ વિદ્યાકુંજ હાઈસ્કૂલમાં ગુરુ પૂર્ણિમા નિમિત્તે ભારતીય જનતા પાર્ટી વોર્ડ નંબર 12ના કાઉન્સિલર્સ સ્મિત પટેલ, રીટાબેન સિંહ, પ્રમુખ હાર્દિકભાઈ પટેલ, મહામંત્રી ચિરાગ બારોટ તેમજ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ગુરુ પૂર્ણિમા નિમિત્તે સ્કૂલના પ્રિન્સિપલને શાલ પહેરાવીને તમામ શિક્ષકોનું સન્માન કરવામાં આવ્યું હતું અને ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરી હતી.
ચલો, તમારું સ્વાગત છે.
એ મનોજ સાવંત કેળવણી.
ના ના, એ ટીચર નહીં, આ આમાંથી બીસીસીઆઈ એ તો હતા એના કોચ મોટા.
કેદાર.
કેદાર.
અહીંયા ભણેલો?
હું અહીંયા સયાજીમાં ભણેલો છું, 9 and 10.
તો મને
ઓળખું છું, તમે સ્પોર્ટ્સના ટીચર હતા.
યસ, એમ હું સ્પોર્ટ્સનો ટીચર નથી, હું લેંગ્વેજનો ટીચર છું.
ગુજરાત લેવલની ટ્રોફી પણ લઈ આવ્યા.
કેદાર કેદાર ચોઈસ થઈ ગઈ છે.
અમને ટીચરો મળેલા.
વધારે ચોઈસ થઈ ગઈ છે એટલા માટે, બાકી તો પહેલા તો
આ વિદ્યાકુંજ આપણે વારસિયામાં શરૂ કર્યું. એટલી જૂની, 1960માં આ સ્કૂલની માન્યતા.
आपका भी सम्मान करते हैं, स्वागत करते हैं. બેઠો ભાઈ, એક ફોટો લઈ લો, ચાલો.
નહીં, આપની અને સાથે તમે જોડાઓ.
નમસ્કાર. આજે 10 જુલાઈ 2025, અષાઢ સુદ પૂનમનો દિવસ અને ગુરુ પૂર્ણિમા. આજનો આ અવસર આપણા સૌના માટે એટલો બધો જ ભાગ્યલક્ષી છે. તમામ શિક્ષકો અને શિક્ષણ જગત સાથે જોડાયેલા આચાર્યશ્રીઓ, શિક્ષક મિત્રો, તમામના માટે આજે ગૌરવપૂર્ણ દિવસ છે અને ધન્યતાની લાગણી અનુભવવાનો દિવસ છે. આજ રોજ અમારી શાળા વિદ્યાકુંજ હાઈસ્કૂલના પ્રાંગણમાં વોર્ડ નંબર 12ના કાઉન્સિલરશ્રી, વોર્ડ નંબર 12ના પ્રમુખશ્રી તેમજ તેમની પૂરી ટીમ અહીંયા આવીને શાળાના આચાર્યશ્રીનું તેમજ શાળાના શિક્ષકશ્રીઓનું સન્માન અર્થે આ સુંદર મજાનો કાર્યક્રમ યોજાયો છે. તમામનો વિદ્યાકુંજ શાળા પરિવાર વતી હું હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર માનું છું. ધન્યવાદ.